નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
જુનાગઢ જિલ્લાના માંગરોળ નજીક આજક આંત્રોલી ગામ વચ્ચે આવેલા જર્જરિત પુલ તૂટવાની ઘટનામાં એવી સત્ય હકીકત બહાર આવી છે કે આ પુલ તૂટ્યો નથી, પરંતુ તોડવામાં આવ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચનાથી સમગ્ર રાજ્યમાં જર્જરિત પુલોનું નિરીક્ષણ અને રોડ રસ્તાની રિપેરિંગની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેના ભાગરૂપે જુનાગઢ જિલ્લામાં પણ કેટલાક પુલો નિરીક્ષણને અંતે બંધ કરવામાં આવ્યા છે. આ પુલોમાં સંબંધિત લાઇન ડિપાર્ટમેન્ટ દ્વારા હવે મરામતની કામગીરી શરૂ કરવામાં આવી હોવાના સત્તાવાર સમાચારો સાંપડી રહ્યા છે. માંગરોળ નજીક પુલનો સ્લેબ તૂટવાના બનાવ અંગે જુનાગઢ જિલ્લા માર્ગ મકાન વિભાગ પંચાયતના કાર્યપાલક ઇજનેર અભિષેક ગોહિલે જણાવ્યું હતું કે આ કામગીરીના ભાગરૂપે માંગરોળ નજીક આવેલા આજક આંત્રોલી વચ્ચેના પુલ એ માર્ગ મકાન વિભાગ પંચાયતના અધિકારીઓના નિરીક્ષણ બાદ જર્જરિત જણાતા એના સ્લેબને ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. બ્રેકર મશીનથી પુલ તોડી પાડવાની કામગીરી ચાલી રહી હતી. એ દરમિયાન જ પુલનો સ્લેબનો એક મોટો ભાગ નીચે પડ્યો હતો, જેમાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી, પરંતુ કોઈને ઈજા પણ થઈ નથી. કલેક્ટર અનિલ રાણાવસિયા અને બાંધકામ વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ ઉપર જવા માટે રવાના થયા હતા, જ્યાં જિલ્લા કલેક્ટર અનિલ રાણાવાસિયાએ જણાવ્યું હતું કે જિલ્લામાં લોકોની સલામતી માટે જર્જરિત જણાતા હોય એવા પુલોનું ઇન્સ્પેક્શન કરીને જરૂરી કામગીરી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આ પુલનું સમારકામ કરવામાં આવી રહ્યું હતું. હકીકતમાં આ પુલ તૂટ્યો નથી, પરંતુ તોડવામાં આવ્યો હોવાના સત્તાવાર સમાચાર સાંપડ્યા છે.
જોજો ભાઈ, છોકરાઓને જોજો. ભાઈ, ભાઈ, ઓલા ભાઈ. બોલો ભાઈ. પગ વગ નથી આવ્યો ને?
Bureau report, Nation Plus News, Junagadh.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.